જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે HF DELUXE BIKE જોઈ રહ્યા છો, તે અખિલ બાપુને વેચવાનું છે. શોરૂમ કંડીશન બાઇક, સેલ્ફ સ્ટાર્ટ, વીમો ચાલુ, ટાયર બંને સારા, powerful engine, company fitting, tiptop condition. Bhavnagar અને અમરેલી બે જિલ્લામાં લોન પણ કરી આપશે. ફોન ઉપર બુક કરાવશો તો આખા ગુજરાતમાં હોમ ડિલિવરી પણ કરી આપશે. બાઇક મોડલ બે હજાર બાવીસ, વન ઓનર, ટાયર બંને સારા, કિંમત પિસ્તાલીસ હજાર પાંચસો ફાઇનલ. આ બાઇક એકતા ઓટો, મહુવા, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, એકતા ઓટો મહુવા જોવા મળશે. બાઇકના માલિક અકીલ બાપુનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.